તો હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધા મજામાં થશો. સૌથી પહેલાં બધાને જય મંગલમાં અને જય રામપીર. તો બસ ફેમિલી, આજ તો વહેલા ઊભો થઈ ગયો અને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. અને આપણે આજ શું છે એ તમને ખબર જ છે. તો બધા હોય છે એ કેકને એવું કાપીને પાર્ટી કરીને એવી રીતે પોતાનો Birthday મનાવે છે, પણ આપણે અલગ રીતે જ Birthday મનાવવાનો છે. તો તમે વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો, તમને ખબર પડશે કે આજ હું કઈ રીતના મારો જન્મદિવસ ઉજવું છું. તો આપણે જો સૌથી પહેલાં ગાય માતાને રોટલી દેવાની છે. તો બસ યુટ્યુબ ફેમિલી, દુકાન ખોલવાનો સમય થઈ ગયો છે. હવે આપણે જઈએ છીએ દુકાને. અને મિત્રો, તમે જોયું છે આપણે જે લાલો ફિલ્મ આવેલું છે ટ્રેન્ડિંગમાં, ફિલ્મ જોવા ગયેલા હતા મહુવા, તો એનો પણ વ્લોગ આવી ગયો છે. જે ન જોયો હોય એ જોઈ આવજો, મજા આવશે તમને. અચ્છા, તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે દુકાને આવી જશું અને દુકાન જો ખોલી નાખી છે, બધી વસ્તુ પણ સરસ મજાની ગોઠવી દીધી છે. અને અત્યારનું સવારનું વાતાવરણ છે કંઈક આ રીતનું. તો ફેમિલી, હું દુકાનેથી આવી ગયો છું ઘરે અને જો બધી વસ્તુ તૈયાર કરી નાખી છે. આમાં છે ચોખા, કૂતરા માટેના છે બિસ્કીટ, પછી માછલી માટેના મમરા છે. ગાયને તો સવારમાં રોટલી આપી દીધી. તો આવી રીતે કંઈક આપણે થોડુંક પુણ્યનું કામ કરીને આપણો Birthday મનાવીએ એવી આ વખતે ઈચ્છા હતી, તો એ રીતે કરું છું. તો બધું તૈયાર કરી નાખ્યું છે અને હવે હું ગાડી લઈને હમણાં નીકળી જાઉં છું. તો ફેમિલી, તો હું સૌથી પહેલાં અત્યારે આવી ગયો છું આપણા મઢે. તો બારણું ખોલીને જ છે. તો મિત્રો, આ રીતના છે મઢે. હવે આપણે સૌથી પહેલાં અગરબત્તી કરીને શ્રીફળ વધારીને છે માતાજીને. તમે પણ આગળ કરી લો માતાજીના દર્શન અને કોમેન્ટમાં જય બુટ ભવાનીમાં લખવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, હવે મઢેથી આવી જશું ડાયરેક્ટ ભોજા દાદાએ. હજી અહીંયા આવીને તૈયારી કરતો ત્યાં જો કૂતરો આવી ગયો છે, એને આપણે બિસ્કીટ આપી દઈએ. યુટ્યુબ ફેમિલી, આપણે ભોજા દાદા આવી જશે અને જો ભોજા દાદાએ શ્રીફળ વધારી નાખ્યું છે. અને કેટલા વર્ષો પહેલાં મિત્રો કહેવાય છે, અહીંનો ઇતિહાસ એ રીતના છે કે કેટલા વર્ષો પહેલાં દાદાએ અહીંયા જીવતા સમાધિ લીધેલી છે. અને અહીંયા આવેલું છે એક તળાવ. ત્યાં તળાવ છે એ ક્યારેય સુકાતું નથી, ગમે એટલો દુકાળ પડે કે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય. જો આ દાદા છે એ જીવતા સમાધિ લીધેલી છે. તો કમેન્ટમાં જય ભોજા દાદા લખવાનું ભૂલતા નહીં. ફેમિલી, અહીંયા છે ને બધા રમે છે છોકરા નાના નાના, ને આ કૂતરા જો બિસ્કિટ ખાઈ જાય છે ને બીજા બિસ્કિટ લેવા મોકલો છે. જો આ ગલુડું છે એ સરસ મજાનું બિસ્કિટ ખાય છે અત્યારે, જો તમે.
તો આ બધાને આપણે હે ને થોડાક બિસ્કિટ ખવડાવી દઈએ. હાલે, તો આ બધા બિસ્કિટ ખાય છે. જો તમે ફેમિલી, હવે આપણે છે ને તળાવની પાળે જાય છે, ના નાખવાના છે આપણે મમરા માછલી માટે.
તું કરે પાપ તો બામશ પડી.
એટલે જો આપણે તળાવે આવી જશે ને મમરા નાખી છે, માછલી ને કાચબાની આવે છે ને ખાય છે. તમે જોવો, જો કાચબા દેખાય છે. છોટું ફેમિલી, હવે માછલીને મમરાને એવું નખાઈ ગયું છે. હવે આપણે નાખવાની છે કબૂતરને ને એને સૈણ. તો હવે ત્યાં એના માટે જવું પડશે આપણે. શમશાને ઓટલો બનાવેલો છે તો ત્યાં જવું પડશે હવે. છોટું ફેમિલી, અત્યારે હું આવી ગયો છું રામપીર બાપાના મંદિરે. હા, વિજાતદા જો અહીંયા ફોન ઘુમાડે છે અંદર મંદિરમાં. ને મંદિરનું કામકાજ શરૂ છે કે એટલે દરવાજો નથી અત્યારે. જો તમે, વિજાતદા છે કે સાફ સફાઈ કરે છે બધી. છોટું ફેમિલી, અત્યારે આપણે આવી જશે શમશાને. આ ભાઈને એમ લાગે કોઈક અજાણ્યું, એટલે ભાઈ અજાણ્યું નથી, હું અહીંનો છું. જો આપણે પંખી ઘર છે ને સાઈ નાખી દેવાની છે પક્ષીઓ માટે. જો તમે આ રીતના છે, અહીં આપણે સાઈ નાખી દેવાની છે પક્ષીઓ માટે. આ એક સમજાણું નહીં કે સબૂતરો બનાવેલો છે પંખી ઘર, તો તાળું મારેલું છે પાછું. એટલે આપણે જો અહીંયાથી સાઈ નાખવી પડશે હવે. હમણાં કબૂતરને બધા આવશે, થોડીક અંદર નાખી દઈએ. નાના નાના ગલુડા છે, એને આપણે આ બિસ્કિટ ખવડાવી દેવાના છે. થોડાક બિસ્કિટ સામે ખવડાવે, થોડાક અહીંયા ખવડાવી દઈએ હવે. તો ફેમિલી, આ બધા ગલુડા અને કૂતરી બધા બિસ્કિટ ખાય છે. જો મિત્રો તમે, તો ફેમિલી, અહીંથી આપણે જવાનું છે સીધું વાડીએ લાલા કાકાએ પગે લાગવા માટે. તો બસ હવે નીકળીએ. યુટ્યુબ ફેમિલી, અત્યારે આવી જશું લાલા કાકાએ અને ડાયા દાદાએ. ફેમિલી, અહીંયા આવ્યા છે ને પછી એક આનંદ જ અલગ થાય, હાવ આમ શાંત વાતાવરણ જોઈ શકો છો. ચારે બાજુ વાડી ને કપાસ ને એવું છે. અને અહીંયા છે કાકાને બેસાડેલા, તમે જોઈ શકો છો, દર્શન કરી લો બધા. યુટ્યુબ ફેમિલી, આપણે ડાયા દાદાના અને લાલા કાકાના દર્શન કરી લીધા. અને હવે આજનું જે Birthday માટેનું જે કામ હતું એ બધું કામ થોડુંક પૂરું થઈ ગયું ને હજી થોડુંક બાકી છે. તો અમે વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો. યુટ્યુબ ફેમિલી, હવે હું આવી ગયો છું ઘરે અને હવે મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું પહેલાં હાથ પગ ધોઈ લઉં અને પછી જમી લઉં. જો આપણે દેશી ટીપણામાં ટબ જ્યાંય મળતું નથી, આ ટીપણામાં છે ટબ. હવે ધોઈ નાખીએ પહેલાં હાથ પગ આપણે અને પછી જમી લઈએ. બસ યુટ્યુબ ફેમિલી, તો જમી લીધો છું ને હવે દુકાને જવાનો સમય થઈ ગયો છે. તો બસ હવે દુકાને જવા માટે નીકળું. બસ યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આવી જશું દુકાને. જો દુકાન ખોલી નાખી છે, બધી વસ્તુ ગોઠવી દીધી છે. અને સામે જો ઓલા ભાઈબંધો છે ને, અમે ઘર ઉપર બેસીને કંઈક વાતો કરે છે. અઘરા હો ભાઈ પણ. બસ યુટ્યુબ ફેમિલી, તો અત્યારે જો આજે વહેલા દુકાન બંધ કરી દીધી છે અને હું ને સિદ્ધાંતભાઈ જઈએ છીએ કાન વીંધાવા માટે. કાં આ ભાઈને અમારે બહુ શોખ છે, એ જો હોનાનો હાસો દાણો આવે ને પહેરવાનો છે ને મારે કાન વીંધાવાનો છે હાર હાર. તો જો મિત્રો, અત્યારે આપણે આવી જશે ત્રિશુલ જ્વેલર્સમાં. સિદ્ધાંતભાઈ વીંધાવે છે કાન. આ ડાબા ડાબા. કેમ થયું? તો બસ યુટ્યુબ ફેમિલી, આજે હતો મારો જન્મદિવસ એટલે બધા ભાઈબંધોને ખવડાવી દીધી છે અડદની સરસ મજાની દાળ. તો બસ મિત્રો, આજનો વીડિયો અહીં સુધી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો હવે.